નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે વાત કરવાના છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મ, જેનું નામ છે કોણ પોતાના કોણ પારકા. તો દોસ્તો, ઘણા બધા લોકો આ ફિલ્મની રાહ જોઈને બેઠા છે અને જે લોકો યુટ્યુબ પર ફિલ્મ જોવાના શોખીન હોય ને વિક્રમ ઠાકોરના બહુ મોટા ફ્રેન્ડ હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને વિડીયો ગમે તો વિડીયોને કરી દેજો લાઇક અને સબસ્ક્રાઈબ તો મિત્રો જરૂર કરજો, કારણ કે વિક્રમ ઠાકોરની ઘણી બધી અપડેટો આપણી યુટ્યુબ ચેનલમાં જોવા મળતી હોય છે ને ઘણા બધા લોકો વિડીયો જોવે છે કે વિક્રમ ઠાકોરની ફિલ્મ કોણ પોતાના કોણ પારકા ક્યારે આવશે. અત્યારે ઘણી બધી ચેનલ થઈ ગઈ છે જે અપડેટો આપે છે અને ઘણા બધા વિડીયો પણ તમને આ ફિલ્મના જોવા મળી જશે કે આ ફિલ્મ ટૂંક સમયમાં આવશે, આ ફિલ્મ આ તારીખે આવશે. તો દોસ્તો, આજે આપણે સાચી હકીકત અને સાચી માહિતી લઈને આવી ગયા છો. તો વિક્રમ ઠાકોરની આ ફિલ્મ કોણ પોતાના કોણ પારકા બે વર્ષ થઈ ગયા હતા અને બે ત્રણ વર્ષ થઈ ગયા મિત્રો, કારણ કે ઘણા બધા સમય થઈ ગયો આ ફિલ્મને, પણ હજુ સુધી યુટ્યુબ પર ઓટીટી પર રિલીઝ થવાની ડેટ અથવા કોઈ પણ પ્લેટફોર્મ પર આ ફિલ્મ રિલીઝ કરવામાં નથી આવી અને ઘણા બધા ઘણો બધો ટાઈમ પણ થઈ ગયો છે આ ફિલ્મને અને ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે કે આ ફિલ્મ યુટ્યુબ પર ક્યારે આવશે. તો દોસ્તો, વાત કરીએ આ ફિલ્મની તો કાલે ગુજ્જુભાઈએ ફિલ્મનો કોન્ટેક્ટ કર્યો હતો અને તેમને કહ્યું હતું કે આ ફિલ્મ ક્યારે આવશે. તો મિત્રો, તેમણે હર્ષુખભાઈએ જવાબ આપી દીધો છે અને તેમણે કહ્યું છે કે હજુ વાર લાગશે આ ફિલ્મ આવવામાં, કારણ કે આ ફિલ્મની અત્યારે ડિમાન્ડ છે પણ આ ફિલ્મ હજુ સુધી આવતી નથી ફિલ્મ. પણ તેમણે જણાવ્યું છે કે આ ફિલ્મ હજુ વાર લાગશે, કારણ કે દોસ્તો વાર એટલે દોસ્તો દિવાળી પછી આ ફિલ્મ આવી શકે, કારણ કે દિવાળી પહેલાં તો આ ફિલ્મ આવી શકશે નહીં, કારણ કે દોસ્તો આ ફિલ્મ ઘણી બધી જૂની છે ને આ દિવાળી પર વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ આવવા જઈ રહી છે હાલ ભેળું ગામડે, તો એ ફિલ્મ પણ આવવાનું છે ને દિવાળીના વીસથી પંદર દિવસ આડા હશે ને આ ફિલ્મ તમને નહીં જોવા મળે, દિવાળી પછી જોવા મળવાની છે. અને દોસ્તો, વાત કરીએ કે વિક્રમ ઠાકોરની નવી આવનારી ફિલ્મ જેનું નામ છે હાલ ભેળું ગામડે, તો દિવાળીના વીસ દિવસ બાકી હોય છે અને ફિલ્મનું ટ્રેલર તમને જોવા મળી જશે. દસથી પંદર દિવસ બાકી હોય છે દિવાળીના અને ફિલ્મનું ટ્રેલર રિલીઝ કરી દેવામાં આવે છે. તો હાલ ભેળું ગામડે ફિલ્મનું ટ્રેલર તમને વીસ દિવસની અંદર જોવા મળી જશે અને આ ફિલ્મ પણ દિવાળી પછી જોવા તમને મળશે. અને હજુ સુધી કોઈ અનાઉન્સમેન્ટ નથી થયું આ ફિલ્મનું કે આ ચેનલ પર આવશે. ચેનલ પણ દોસ્તો ફાઇનલ નક્કી નથી થઈ કે આ ચેનલ પર આ ફિલ્મ આવશે. જ્યારે પણ આવશે, ઓટીટી રિલીઝ થશે ત્યારે ચેનલના નામ બધું જ તમને હું જણાવી દઈશ વિડીયોમાં. તો વિક્રમ ઠાકોરના નવા નવા ફિલ્મો અને સોંગની માહિતી તમારે જોઈતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશન આવે છે તેને ક્લિક કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.